Eicher tractor વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે. લાખાભાઈને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. ફૂલ સાચવેલું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર. વીડિયો પૂરો જોતા રહેજો, હું ટ્રેક્ટરની બધી ડિટેલ વિડીયોની અંદર આપી દઈશ. તમારે વીડિયો પૂરો જોવાનો છે. તમને વીડિયો સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. Eicher ત્રણસો અડસઠ ટ્રેક્ટર છે, તમે વીડિયો અંદર જોઈ શકો છો રેડ કલરમાં ટ્રેક્ટર. ટ્રેક્ટરની અંદર અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. મોડલની વાત કરું તો બે હજાર અને બારના મોડલનું આ ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક એન્જિન, એકદમ સારા કન્ડિશનમાં, કંપની કલર છે અને કંપની ફિટિંગ એન્જિન છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં લાખાભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી રહેશે. વીડિયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા રૂબરૂ જોવા જાવ તો લાખાભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, છત્રી નથી, સીટનું કન્ડિશન સારું, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં. કિંમત માત્ર બે લાખ સિત્તેર હજાર અંદાજિત ભાવમાં. રૂબરૂ તમે જશો એટલે ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. તમારે ટ્રેક્ટર લેવાનું હોય લાખાભાઈનું આ ટ્રેક્ટર તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો છે તળાજા અને બોરડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો લાખાભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળશે. લાખાભાઈના નવ્વાણું સાત એકાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.